કેમ છો મિત્રો? મિત્રો, અર્બન ગુજરાતની ટીમ અત્યારે પહોંચી છે મા શક્તિ ગરબા ગ્રાઉન્ડની અંદર અને અત્યારે આપણી સાથે છે પ્રાપ્તિ મહેતા. ખાસ કરીને જ્યારે અમે અહીં આગળ પહોંચ્યા ત્યારે પ્રાપ્તિ મહેતા એકલા જ ગ્રાઉન્ડની અંદર ફરી રહ્યા હતા. ત્યારે મેં સૌથી પહેલા પૂછ્યું કે કેમ પ્રાપ્તિબેન એકલા એકલા? તો કહેતા હતા કે હું ગ્રાઉન્ડનું ઇન્સ્પેક્શન કરું છું કે મારા ખેલૈયાઓને એક પણ કાંકરો વાગે નહીં એની ચિંતા મને છે ને એટલા માટે. પ્રાપ્તિબેન, શું કહેશો, ગ્રાઉન્ડનું કેવી રીતે ઇન્સ્પેક્શન કર્યું, શું કહેશો?
એકચ્યુઅલી હું ગઈકાલે પણ આવી હતી, યુએસથી આવી જ ગઈકાલે સવારે, એટલે તો ક્યાંક ક્યાંક મને એવું લાગતું હતું ક્યાંક કાંકરા છે, તો ત્યારે તો માટી જેવું લાગતું હતું ને તૂટી ગઈ.
યસ.
પણ પછી આજે વરસાદ પડ્યો એટલે હું ખાસ ફરી આવી કે ઘણીવાર એવું થાય છે કે પાણી પડે એટલે કાંકરા ઉપર આવે, પણ આજે પણ હજી ગ્રાઉન્ડ એટલું જ સરસ છે, ક્યાંય કાંકરા નથી વાગતા અને ક્યાંય કાદવ નથી થયો.
હમ
એટલે કદાચ નાનો મોટો વરસાદ આવશે તો પણ અહીંયા ખેલૈયાઓને કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય.
પ્રાપ્તિબેન, હવે ગણતરીના કલાકો રહ્યા છે. ખેલૈયાઓના પગ તો હવે કદાચ તેમના પગની અંદર ઝનઝનાટી ઉમટી જ છે, પણ પ્રાપ્તિબેન કેટલા તૈયાર છે આ લોકોને ઝુમાવવા માટે?
અમે એટલા બધા નવા સરસ મજાના ગરબા કર્યા છે. મેં એક સજેશન એવું પણ આપ્યું છે કે યુથ માટે અમે થોડાક ક્યાંક ફિલ્મી સોંગ ગાતા હોઈએ છીએ, એક બે, એનાથી વધારે નહીં. પણ જો યુથ તૈયાર થાય તો અમારે એ પણ નથી ગાવા, કારણ કે અમારી પાસે માતાજીના ગરબાનો જ એટલો મોટો સંગ્રહ છે કે અમે ઈચ્છીએ છીએ કે અમારા ગરબા પ્યોર ટ્રેડિશનલ થાય.
વાહ. સાથે જ પ્રાપ્તિબેન, હું એ કહીશ કે કેટલાક ખેલૈયાઓની માંગ એવી ઉઠી છે કે અમને પણ ક્યાંક પ્રાપ્તિબેન મહેતાના વન ડે ના પાસ અમને મળી શકે, તો એને લઈને શું કહેશે પ્રાપ્તિબેન?
હજી સુધી અમે નિર્ણય એટલે નથી લઈ શક્યા કે આપણા season pass totally sold out થઈ ગયા છે.
રાઈટ
તો પાસ વેચવા માટે પછી ક્યાંક એવું ના થાય કે અમે પાસ વેચે પણ એ લોકો પાસે ગ્રાઉન્ડમાં રમવાની જગ્યા ના હોય, એટલે અમે એના પર ઘણું કામ કરી રહ્યા છે. હોપફુલી મોટે ભાગે છેલ્લા બે ત્રણ દિવસ કદાચ અમે એમને રમાડી શકીશું.
રાઈટ ઓકે. સાથે જ પ્રાપ્તિબેન, આ વખતે આણંદના ખેલૈયાઓને દર વખતે જે પ્રાપ્તિબેન કંઈક ને કંઈક સરપ્રાઈઝ આપતા હોય છે ગરબાને લઈને, આ વખતે આણંદના ખેલૈયા માટે પ્રાપ્તિબેન શું સરપ્રાઈઝ આપવા જઈ રહ્યા છે? ખાલી એકાદું લેકો અર્બન ગુજરાતને ખાસ આપવો જ પડશે.
ઓકે, બહુ જ બધા નવા ગરબા છે, પણ મારા ગરબા ફોક ગરબા વધારે famous છે બધામાં.
Right right
તો છેલ દાતરડું એ દાતરડું આલો તો ચાર વાઢીએ, આવું બહુ જ બધું લઈને આવી રહ્યા છે.
રાઈટ ઓકે. તો આ હતા પ્રાપ્તિબેન મહેતા કે મા શક્તિ ગરબા ગ્રાઉન્ડ, વિશાળ ગ્રાઉન્ડની અંદર આ વખતે બહુ જ સુંદર અને અદ્ભુત ડેકોરેશન સાથે મા શક્તિ ગ્રુપે એક જોરદાર આયોજન કર્યું છે. હું તમને ગ્રાઉન્ડના પણ કેટલાક વિઝ્યુઅલ્સ બતાવીશ કે એક વિશાળ ગ્રાઉન્ડની અંદર ખેલૈયાઓ ખુલ્લા દિલથી અને ખુલ્લા મનથી રમી શકે એવી રીતે સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને તમામ પ્રકારની જે તૈયારીઓ છે એ તૈયારીઓ પણ ક્યાંક હવે પૂર્ણતાના આરે છે.
સુંદરના સ્ટેજ સાથેની પણ અહીંયા આગળ તૈયારીઓ છે તે આરંભ કરી દેવામાં આવી છે અને હવે ક્યાંક જે તમામ તૈયારીઓ છે તે પૂર્ણતાના આરે જોવા મળી રહી છે. એટલે કે નવરાત્રીને હવે જ્યારે ગણતરીના કલાકો બાકી છે ત્યારે હવે જે આયોજકો છે તે પણ સંપૂર્ણ રીતે તૈયાર છે અને તેની સાથે જે સિંગર છે તે પણ અત્યારે સંપૂર્ણ રીતે તૈયાર જોવા મળી રહ્યા છે.
ચારે દિશામાં, ચારે દિશામાં પાવાગઢ રે.
સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.